નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે હવે પડીકા તો ખાધા છે, બરોબર? પડીકા આપણે બધા ખાતા હોય, સેવ મમરા છે કે વેફર છે કે કુરકુરે છે, બધી જાતના. પણ અમે આજે તમને નડિયાદની અંદર પહેલી વખત પેકેટ ચાટ, કે તમારું પેકેટ લઈને આવો અને એની અંદર તમને ચાટ બનાવીને આપી દેવાની અને સરસ મજાની ચાટ, તમે કહો એવા ફ્લેવર્સની અંદર સરસ મજાની ચાટ બનાવીને આપી દેશે પેકેટ ચાટ. અને એ જ કોન્સેપ્ટ આપણે અહીંયા ઉત્સવભાઈ છે આપણી જોડે, એ નડિયાદની અંદર ફર્સ્ટ ટાઈમ વાણિયાવાડ વિસ્તારની અંદર નવજીવન રેસ્ટોરન્ટની સામે લઈને આવી ગયા છે. હવે તમને બધું ચાલો એમની જોડે વાતચીત કરાવી દો, બધી મસ્ત મોજ. ઉત્સવભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
હવે આપણે નડિયાદની અંદર આ શું કોન્સેપ્ટ લઈને આવ્યા છો, અમારા દર્શક મિત્રોને જણાવો.
આ કોન્સેપ્ટ છે અમેરિકાનો છે, એ હું નડિયાદમાં પહેલી વખત લઈને આવ્યો છું. આ કોન્સેપ્ટનું નામ છે BYOB, એટલે Bring your own bag. તમે પડીકું લઈને આવો તો હું એમના ચાટ બનાવીને તમને આપું છું. તમે પડીકું તો એમને એમ ખાતા જાઓ છો, પણ એમાં તમારે કશું નવું ખાવું હોય તો હું તમને બનાવી આપું છું.
હા હા,
એ રીતે
કયા કયા ફ્લેવરની અંદર બનાવો છો?
તમને એકદમ તીખું જોઈએ તો શેઝવાન મળી જશે, એકદમ મોડું જોઈએ તો માયોનીઝમાં મળી જશે, ચટપટું ખાવું હોય તો તંદુરી છે, અને એકદમ આમ મસાલેદાર ને એવું ખાવું હોય તો પેરી પેરી છે આપણા જોડે.
બરોબર, વાહ વાહ. અને પ્રાઇઝિંગની વાત કરી દેજો ખાસ, આપણે પ્રાઇસ શું હોય છે?
પ્રાઇસ એકદમ નોમિનલ રાખી છે, 50 રૂપિયાથી ચાલુ થાય છે અને 110 સુધી છે હાઈએસ્ટમાં હાઈએસ્ટ પ્રાઇસ.
બરોબર છે. અને ટાઈમિંગની ખાસ વાત કરો આપણે.
ટાઈમિંગ છે રાતના 8 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી.
અચ્છા, અને આપણે હાઇજીનનું ખાસ મેન્ટેન રાખો છો?
એકદમ કમ્પ્લીટ Hygiene, બધું જ જે કપાય વેજીટેબલ કાપે છે એ બી હાથે ગ્લોવ્સ પહેરીને જ, અને આગળ બી જે બનાવીએ છીએ બધું ગ્લોવ્સ પહેરીને જ બનાવીએ છીએ બધું.
બરોબર છે. અને આ લગભગ આ તમારો જે આજે ચાલુ કર્યું આ જે કોન્સેપ્ટ નડિયાદની અંદર, એ કેટલો સમય થયો હશે આ તમારે આ વસ્તુ?
હા, આ કોન્સેપ્ટ ચાલુ કર્યો એને મહિનો મહિનો જેવું થવા આવ્યું છે અને રિસ્પોન્સ બધાનો જ સારો છે એ રીતે.
મહિના જેવું થઈ ગયું. અચ્છા, ઓકે. ને અમારા દર્શક મિત્રોને બધું બતાવી દો આજે. ચલો તમે બતાવો.
હા, હવે આપણે એકદમ જે સ્પાઇસીના લવર હોય એમના માટે એકદમ સ્પાઇસી બનાવીશું. એ આપણે આ ભૂત ચિપ્સ છે એકદમ સ્પાઇસી, એની અંદર આપણે શેઝવાનથી કરીને એકદમ તીખી બનાવી દઈશું એને. હવે
તો મિત્રો હવે જો, હવે આ ચિપ્સ છે, ચિપ્સનું પેકેટ કટિંગ કરી દીધું છે ઉત્સવે, સરસ મજાનું. જો કાતરથી મસ્ત કટિંગ કરશે. એની અંદર બધું જે જે ઇન્ગ્રીડિયન્ટ નાખશે એ તમને બધા બતાવી દેવાના છે, અને જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે એ તમે ઘરે પણ ટ્રાય કરી શકો છો. આ આવી ગયા છે કેપ્સિકમ, ઝીણા સમારેલા છે, કેપ્સિકમ આવી ગયા. હવે આવશે એની અંદર ટામેટું આવી ગયું, ટામેટાનું કટિંગ કરેલું આવી ગયું છે. હવે સરસ મજાનું હવે શું આવે છે જોઈએ છે. કોબીજ આવી ગયું, કોબીજના ઝીણા ઝીણા પાર્ટ્સ કટિંગ કરેલા છે. કોબીજ પછી આવશે ડુંગળી. આ ડુંગળી આવી ગઈ મિત્રો, ડુંગળી આવી ગઈ. અને હવે આવશે ઝીણી સમારેલી કાકડી. જો મિત્રો, ઝીણી સમારેલી કાકડી છે. કાકડી પછી હવે નાખશે એની અંદર. હવે આ શું છે? તો આ છે કેરી છે, કાચી કેરી છે સમારેલી, અને અંદર લીંબુનું પાણી આવશે. લીંબુનું પાણી એડ કર્યું. પછી આવશે ચાટ મસાલો. આ ચાટ મસાલો નાખી દીધો છે, જોરદાર. તો મિત્રો, તમારે ઘરે પણ આવું પડીકું હોય ને તમારે આવું તમારે બનાવવું હોય તો અંદર આવી ગયો આ શેઝવાન ચટણી, એકદમ તીખી શેઝવાન ચટણી આવી ગઈ છે, જોરદાર. ને હવે આ મિક્સ કરી દેશે. શેઝવાન ચટણી નાખીને જોરદાર મિક્સ કરી દીધું છે. હા, જો મસ્ત બધું અંદર બધા જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખ્યા એ બધું મિક્સ કરી દીધું છે, જોરદાર. ને હવે આપણું રેડી થઈ ગયું છે પડીકું. ને એની અંદર આપણે સોસ બી એડ કરવા હોય, કોઈ પણ માયોનીઝ એડ કરવું હોય, સોસ એડ કરવા હોય કે કોઈ પણ બીજી ચટણી નખાવી તો પણ એડ કરી શકીએ છીએ. અને હવે ઉપરથી નાખશે ચીઝ ક્યુબ. જો, અમૂલનું ચીઝ વાપરવામાં આવે છે. ચીઝ નાખશે, જોરદાર લબાલબ, જોરદાર મસ્ત તીખું ને ચટણી સાથે મજા પડી જાય એવું છે. તો ચાલો ટેસ્ટ કરીએ.
જો શેઝવાન જોરદાર પડીકું આપણે જે બનાવ્યું છે, મસ્ત જોરદાર. નડિયાદની અંદર પહેલી જ વાર કોન્સેપ્ટ છે, ટેસ્ટ કરીશું. જોરદાર ચીઝવાળું છે, મસ્ત તીખું સ્પાઇસી બનાવડાવ્યું છે. હા હા હા, જે ફ્લેવર છે ને બોસ, જે પડીકું તમે એકલું એમને એમ ખાતા હોય ને અને અહીંયા આવીને તમે બનાવડાવશો ને, જોરદાર તમને બોસ મજા પડી જવાની છે, એટલે મજા પડી જ જશે. જો અંદર તો જુઓ તમે, વાહ વાહ, ગજબ યાર, મોજ પડી ગઈ.